Vadodara ના સાંસદ ડૉ. હેમાંગ જોષી દ્વારા અટલ જનસેવા કેન્દ્ર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે 11 વાગ્યાથી લઈ સાંજે 4 વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દિવાળીપુરા સ્થિત અટલ જનસેવા કેન્દ્ર કે જ્યાં આ કેમ્પ Vadodara ના સાંસદ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. ખાસ રેશન કાર્ડ ધારકો જેમને ઈ કેવાયસી કરાવવાનું હોય, આ તમામ માટે અહીં ઈ કેવાયસી માટેની પ્રક્રિયા કરી આપવામાં આવી રહી છે.
ઈ કેવાયસી છે, પોલિસી ઇન્સ્યોરન્સ છે, તમારે પછી રેશન કાર્ડની અંદર કેવાયસી ચાલુ છે, આવક દાખલો છે, 70+ વયવંદના ચાલી રહ્યું છે. આપણી પાસે અહીંયા દર ગુરુવારે હવે કેમ્પ છે અને જેને બી આ લાભ લેવો દર ગુરુવારે આવી શકે.
કેટલા વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ રહેશે?
10:30થી 4 વાગ્યા સુધીના.
જી, આપનું નામ?
હેતલ ભટ્ટ.
આજરોજ આપણે અટલ જનસેવા કેન્દ્ર, આપણા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી સાહેબના સેવા કેન્દ્રમાં મેં આજે મુલાકાત લીધી છે અને અહીંયા આજે અકસ્માત સુરક્ષા વીમાનો કેમ્પ સાથે સાથે આયુષ્યમાન કાર્ડ, વયવંદનાનો કાર્ડ અને કેમ્પનો લાભ અહીં ચાલુ છે અને Vadodara શહેર અને જિલ્લામાંથી દરેક લોકો અહીં લાભ લે છે અને સૌથી વધારે લાભાર્થી અહીંયા હાલમાં આપ જોઈ રહ્યા છો, લોકો લાભ લે છે. સરસ કામગીરી, સુંદર કામગીરી આપણા સંસદ સભ્યશ્રીની છે, તે બદલ અભિનંદન, ધન્યવાદ આપીએ.
સાંસદ કાર્યાલય અટલ જનસેવા કાર્યાલય પર અકસ્માત સુરક્ષા વીમા યોજના, જેમાં 5 લાખ, 10 લાખ, 15 લાખ સુધીના આકસ્મિક જો તમારું મૃત્યુ થાય તો નાગરિકોને લાભ મળે. તદુપરાંત રેશન કાર્ડ ઈ કેવાયસીના અને આધાર કાર્ડનો કેમ્પ એ માનનીય સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં વિસ્તાર Vadodara લોકસભાના દરેક નાગરિકો લાભ લઈ શકે છે. અમારા સ્થાનિક વોર્ડ 10માંથી પણ મોટી સંખ્યામાં આજે નાગરિકોએ લાભ લીધો છે. આપના સ્પાર્ક ટુડેના માધ્યમથી હું સૌને અપીલ કરવા માગું છું કે આ અટલ જનસેવા કેન્દ્ર પર આપ પણ આ લાભનો લાભ લો.
જી, આપનું નામ?
અક્ષય પટેલ, વોર્ડ 10 પ્રમુખ.